ને આ જો હોળી છે એટલે હર્ષદભાઈ આવે ને એટલે રોળી નાખો છે, ઓળખાય એવો નથી રહેવા દેવો. જો જો આ અત્યારે ડોલ ભરીને શરૂ રાખ્યું છે. જો આ જાનવર વાળા કોઈ ન રમે, આપણે જ રમવાના છીએ. એટલે આપણે આને કલર વી ગયા. જો આ કલર કર્યો આની હારે આપણે પશુને વતન શુભે. હેપી હોલી વાછડી મારી મુલ્લી.
પલવી બેન આ કે હે નહીં, નકર રોળી નાખવી છે હમણાં. જો તમે એ જડતી નથી એટલે જો તમે હમણાં જડે ને અને એટલે રોળી જ નાખવી છે. તારું અહીંયા બેસવા દે, અહીંયા નહીં ભાળે જોઈએ હમણાં હવે ને. એટલે જો તમે આ તો આખી રોળ નાખી.
મળતી નથી એમ તો જો હવે રોળી નાખો છે કે જડતો નથી. હાલો ટાઈમ પાસ થઈ જાય. એ આમ જ કંઈક બેઠો છે. આમ પણ છે ને પડી શકે. હા, આયા જ નહીં હમાય.
જડતી નથી નકર તો રોળી નાખો. જો તમે આમ જડતી નથી એટલે
હાલ.
હેપી હોલી. તને તે રોળી
મોઢું ન થાય.
નહીં આને કઈ આક્યો
તમે રોળી નાખી જો જો
બોલો તને આક્યો ડોલે છે.
દે.
હવે ઢીબી નાખી છે. જો તમે જે આ રોળ આવે ને ઢીબી નાખો એટલે આ લઈને બેઠો. આ તો જો તમે હવે આવા દે.
લ્યો.
ઓય બાપા, ઓય બાપા, મારું એટલે એક ગ્લાસ માથે નાખું છું. ઓય ઓય બાપા,
કે મને
આ ના ના નહીં રોડું. ઓય બાપા રે, ભાગો. હવે ના તઈ નકર.
ક્યાં ગઈ? હંતાઈ ગઈ તરત.
હાલો તરી કાન પાસે હતા ઈ રમી રમીને થાકી રહ્યા. હવે જો પાસ્તા બનાવીને ખાવા છે. બહુ થાકી રહ્યા. કલર તો જો લગાડી દીધો હાથમાં ને બાથમાં આવ્યો કલર જાય તો સારું. લે. કેમ બનાવવાના હોય? પાસ્તા આવડશે? પાસ્તા નહીં આવડે. કોને કોને નાખ્યું? કોને પાસ્તા બનાવ્યો? પાસ્તા ની તો પથારી ફેરવી નાખ્યો. હવે જો ઓય જોઈ જો.
આગળ હોય. ઓય બાપા, લેવા દે, લેવા દે.
હવે પાસ્તા લગાડવા
હવે નહીં કરવો. રેવા દે.
પૈસા લાય 500 રૂપિયા. કાલ
500 રૂપિયા પલ્લી ગયા.
કાલ પાછા આપી છે.
આપી દે.
હાસુ તો 10 10 આ હોટલ મારવા દે.
હાસુ આપી દે. ના ના, આ પૈસા આપી દે.
કેજી
દે આપુ.
પૈસા લાય. હાલ તારો ટાઈમ ખતમ છે.
હા લ્યો.
લાય લાય. 500 રૂપિયાના પાસ્તા હતા, બધું અહીં ગણતી રહેશે એટલે બસ.
હા થઈ ગયા. હાલે નીકળ નીકળ હવે. આ હોળી તો મોંઘી પડી.
હારું લે અને બાબા આવતા.
નો રમવા જવા ને દુકાને બેઠો તો સારું હોત.
500 રૂપિયાના પાસ્તા હતા ને કાંઈ નતું, 100 રૂપિયાનું બધું થયું હતું.
ભાગો.
જો મિત્રો, તમે રમજો ખરા હોળી, પણ જો આવું ન કરતા, નકર તમારી પાસે 100 રૂપિયા હશે તો 500 રૂપિયા લેશે. સાચું કહું, નુકસાન ન કરતા કોઈનું. આવા જ વિડીયો જોવા માટે આ ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. આ ચેનલનું નામ છે પલ્લવી વ્લોગ. બધા હાલો હોળી રમવા. તું
હાલો તમે ધ્યાન રાખજો, હું ખોડમાં જો, તમે ધ્યાન રાખજો.
હા,
હોળી દી આવું ન થાય, નકર ઘરમાં હોળી થઈ જાય છે.
હા, આ શું કે હો
મોંઘી પડશે. આવા વિડીયો જોવા માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આ ચેનલનું નામ છે પલ્લવી વ્લોગ.
બધા.
બધા હાલો હોળી રમવા.
જય માતા, જય શ્રી કૃષ્ણ બધાને. તો જો આપણે આજ માસીના ઘરે આવી ગયા છીએ અને તરબૂચ લાવ્યા હતા, તરબૂચ ખાઈ છીએ. દ્રાક્ષ લાવ્યા હતા, દ્રાક્ષ હમણાં ખાઈશું, અત્યારે નહીં ખાઈ.
તમને કેવા તરબૂચ લાગે જોવામાં ખાલી ખબર પડશે. ખાવા તો હું તમને નહીં દઉં, હું ખાઈ જઈશ, પેલા કહી દઉં છું. પણ મને જ ભાવે છે એટલે હું ખાઈશ હો, તમને નહીં દઉં.
આ ગોપી સા દીપ્તિ સા વિસમ.
આ જો આ મારી માસીની બે છોકરીઓ છે, આનું નામ ગોપી છે અને આનું નામ દીપ્તિ છે અને આનું નામ વિશ્વમ છે. શું છે? લઈ લે.
બોલે બોલે.
ના ના, મારે આ ખાવું છે, લાય. જો રાખી દે.
એમાં તો કે.
લઈને ભાગ્યો.
આજે આ સુનતા મામીને ને મામાને દે ભલે ચાલુ.
મારી મમ્મી ખીજાવે.
બટકું ભરો.
રેવા દે, રેવા દે.
આ રેવા દે, રેવા દે. આ યુટ્યુબ પર રે.
આ જો વિશ્વમભાઈ જો ખીજાય છે. લેવિતા.